બે અને ત્રણ.
आवाज दो, हम एक है। आवाज दो, हम एक है। आवाज दो, हम एक है। हम हमारा हक मांगते, नहीं किसी से भीख मांगते। हम हमारा हक मांगते, नहीं किसी से भीख मांगते। हम हमारा हक मांगते, नहीं किसी से भीख मांगते। हमारी मांगे पूरी करो, पूरी करो, वरना कुर्सी खाली करो, खाली करो। हमारी मांगे पूरी करो, पूरी करो, वरना कुर्सी खाली करो, खाली करो। आवाज दो, हम एक है। आवाज दो, हम एक है। नारी शक्ति जिंदाबाद, जिंदाबाद। नारी शक्ति जिंदाबाद, जिंदाबाद।
हम भारत की नारी है,
फूल नहीं चिंगारी है।
हम भारत की नारी है,
फूल नहीं चिंगारी है।
आवाज दो,
हम एक है।
आवाज दो,
हम एक है।
हम हमारा हक मांगते,
नहीं किसी से भीख मांगते।
हम हमारा हक मांगते,
नहीं किसी से भीख मांगते।
नारी शक्ति
जिंदाबाद, जिंदाबाद।
नारी शक्ति
जिंदाबाद, जिंदाबाद।
हमारी मांगे
पूरी करो, पूरी करो, खाली करो, खाली करो।
वरना कुर्सी 10,000 में दम नहीं,
20,000 से कम नहीं।
10,000 में दम नहीं,
20,000 से કમ નહીં।
દર્શક મિત્રો, આપણે જોયું અત્યારે Jetpur
આજે Jetpur તાલુકામાં આંગણવાડી જે બહેનો છે એના દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવેલા છે. તો આ ધરણા પ્રદર્શન શા માટે કરવામાં આવેલા છે તેને લઈને એમની સાથે ચર્ચા કરીશું. તો આજે એમના શું મુદ્દાઓ છે, જે સરકારે બજેટ બહાર પાડેલું છે એમાં એમના શું આક્રોશ છે તેને લઈને આજે તેઓ ધરણા પ્રદર્શન કરી રહ્યા છે. Jetpur તાલુકાના જે આંગણવાડીના કાર્યકરો છે, આશા વર્કરો છે અને ફેસિલિટેટર છે, એમના દ્વારા આજે ધરણા પ્રદર્શન કરવામાં આવેલા છે. તો આજે એમના શું પ્રશ્નો છે એને લઈને આજે જે એમની સાથે ચર્ચા કરીશું. તો બન્યા રહેજો RevoltNewsIndia સાથે. તમે જોઈ રહ્યા છો જે આંગણવાડીના બહેનો છે અને મોટી સંખ્યામાં હાજર છે અત્યારે હાલમાં. અત્યારે તેમની શું માંગ છે એ આપણે હમણાં થોડી વારમાં જાણીશું. અત્યારે તેમણે હમણાં નારા બોલાવેલા હતા, તો આપણે એમની સાથે ચર્ચા કરીશું. તો બન્યા રહો RevoltNewsIndia સાથે.
સારું, પછી ફોન કરીશું.
શું આજે તમારી માંગ છે? આજે બધા એકત્રિત થયા છો તો કયો વિભાગ છે, આપનો નામ અને હોદ્દો શું છે,
મારું નામ દવે ગુણવંતીબેન છે અને આજે Jetpur તાલુકાના બધા જ આંગણવાડી વર્કર અને તેડાગર બહેનો આજે બધા અમે આજે અહીં એકત્રિત થયા છે અને અમારી માગણીઓ જે છે એ અમે આ મીડિયા મારફત અમે સંદેશો આપવા માગીએ છીએ સરકારશ્રીને કે અમારી માગણીઓ જે પડતર માગણીઓ છે એમનું નિરાકરણ લાવે અને એના માટે આજે એકત્રિત થયા છીએ.
કઈ કઈ પડતર માંગણીઓ છે આપણી?
અમારી પડતર માંગણીઓ છે, અમારો જે પગાર વધારો છે એ હજી વધારો 2018માં છેલ્લે કેન્દ્ર સરકારે વધારો આપ્યો તો ત્યારબાદ એક પણ રૂપિયાનો વધારો અમને આપ્યો નથી. અને આજે જે એપ્લિકેશનો છે એ બધી કેન્દ્ર સરકારની છે, તો કેન્દ્ર સરકારને પગાર વધારો આપવો જોઈએ. અમારા યુનિયન દ્વારા ઘણી બધી વખત રજૂઆત કરેલી છે કે અને મૌખિક વાત પણ કરી હતી કે આજે બજેટ બહાર પડશે 2024નું, એની અંદર પગાર વધારો વિશે વિચારણા કરીશું. પણ એ જ્યારે બજેટ બહાર પડ્યું ને ત્યારે લગભગ બહેનો બધા નિરાશ થઈ ગયા, કારણ કે એક પણ રૂપિયાનો વધારો આવ્યો નથી એની અંદર. અને 2018માં જે એમને મોબાઈલ આપ્યા છે, જે પેરાસોનિકના આપ્યા હતા, જે અત્યારે 2 વર્ષની અંદર બધા મોબાઈલ ખરાબ થઈ ગયા છે. ત્યારબાદ અમે બધા બહેનોએ પોતાના પગારમાંથી મોબાઈલ લીધા છે અને એની અંદર અમે બધા
અચ્છા, મોબાઈલમાં એમણે જે મોબાઈલ આપ્યા છે એમાંથી તમારે કઈ પ્રકારે શું કામ કરવાનું હોય છે?
એની અંદર અમારા બધા એ એપ્લિકેશન છે પોષણ ટ્રેકર નામનું, એની અંદર અમારે બધા રજિસ્ટરો હોય છે, એમની અંદર અમારે ઓનલાઈન એન્ટ્રી બધી કરવાની હોય છે, ઓનલાઈન કામગીરી અમારે એની અંદર કરવાની હોય છે અને ઓફલાઈન પણ કરવાની હોય છે.
એટલે આ મોબાઈલમાં પ્રશ્ન શું છે? ચાલતા નથી, બગડી ગયા છે?
એ તો બગડી જ ગયા છે બધા, કારણ કે કંપની સારી નહોતી, થર્ડ ક્લાસ કંપનીના અમને જે પેરાસોનિક છે, અત્યારે તો કંપની ક્યાં વહી ગઈ છે એનો પતો નથી, કારણ કે 2 વર્ષ જે મોબાઈલ આવેલા છે, આ 3 વર્ષથી બહેનોએ પર્સનલ પગારમાંથી લઈ અને ખરીદી કરી છે, છતાં પણ એ મોબાઈલ જો ખરાબ થઈ જતા હોય તો એ મોબાઈલ ન ચાલે.
તો ક્યારેક ખરાબ થઈ જાય ત્યારે એના માટે થઈને રિપેરિંગ કરવા પડતા હશે, તો એનો ખર્ચ કોઈ આપે છે સરકારમાંથી?
જ્યારે ના, એમનો ખર્ચ કોઈ આપ્યો જ નથી.
તો અત્યારે જે મોબાઈલ વાપરો છો, અત્યારે જે એપ્લિકેશન,
અને એ અમારા પર્સનલ મોબાઈલ છે અને એ હવે જો કે પગારમાંથી લીધા છે ને હવે ખરાબ થઈ ગયા છે. તો
અત્યારે જે તમારો પગાર છે કેટલો છે?
અમારો પગાર અત્યારે 10,000 છે અને હેલ્પર બેનનો, વર્કર બેનનો 10,000 છે અને તેડાગર બહેનોનો 5,500 છે.
આંગણવાડી વર્કર બેનનો કેટલો છે અને તેડાગરનો કેટલો છે? આમ સામાન્ય રીતે આ કેટલું કામ કેટલી કલાકોનું રહેતું હોય છે?
લગભગ અત્યારે અમારો આંગણવાડીનો ટાઈમ 6 કલાકનો આપ્યો છે, પણ અમે 24 કલાક બંધાયેલા છે. અમારી પાસે ગમે ત્યારે ગમે તે માહિતી માગે છે, અમારે હાજરા હાજરા રહેવું જ પડે છે. ટાઈમ સ્ટેમ્પ કેમેરામાં અમારી પાસે બધા ફોટા અને વિડીયો અમારે અપલોડ કરવાના હોય છે એની અંદર.
અત્યારે આજે બજેટની અંદર તમારી માંગ પૂરી નથી થઈ એવું તમારું કહેવાનું છે, તો હવે અત્યારનો હાલ તકે પ્રોગ્રામ શું છે? તમે જે રજૂઆત કરી રહ્યા છો ત્યારે આજના પ્રોગ્રામમાં ખાસ કઈ કઈ બાબત?
આજનો જે પ્રોગ્રામ છે એની અંદર અમારા યુનિયન દ્વારા રજૂઆત કરેલી હતી કે બજેટની અંદર અમારા આંગણવાડી કાર્યકરોને બહેનો, તેડાગર બહેનો હોય છે, પગાર વધારાની કાંઈક બજેટ બહાર પડશે, પણ જો પડ્યું નથી એટલા માટે અમે આજે બજેટની હોડી કરીએ છીએ અને બજેટનો બહિષ્કાર અમે આખા Jetpur તાલુકાના બહેનો કરીએ છીએ આજે, કે અમને બજેટ મંજૂર નથી, કારણ કે એમાં બહેનો વિશે કંઈ આવ્યું જ નથી. જ્યારે આપણે કહીએ છીએ ને કે જે સરકાર છે ને એ સરકાર પ્રજાની મા બાપ કહેવાય છે, તો મા બાપ છે ને એ સરકારની જે કંઈ પણ જરૂરિયાત હોય ને એ સમજે છે. અને એક કહેવત કહીએ છે ને કે ભાઈ માગ્યા વગર માય ન પીરસે. તો અમે આજે બહેનોએ લગભગ રજૂઆત કરેલી છે, આવેદનો આપ્યા છે, રેલીઓ કાઢીએ છીએ, ગાંધીનગર સુધી અમે રેલીઓ કાઢીએ છીએ. આવેદન આપવામાં કોઈ બહેનોએ બાકી જ નથી રાખ્યું અને હવે અમારી પાસે કોઈ ઓપ્શન પણ નથી. અને બહેનો કામગીરી કરી કરીને હવે થાકી ગયા છે કે હવે કરવું તો શું કરવું, હવે રોડ ઉપર આવવું કે આંગણવાડીને તાળા લગાવવા. અમારી ઈચ્છા નથી કે અમે આંગણવાડીને તાળા લગાવીએ, છતાંય હવે આજે એવો પ્રશ્ન ઊભો થયો છે કે તાળા લાગશે. હવે જો સરકાર અમારું નહીં સાંભળે તો આ પોઝિશન આવશે.
છેલ્લે સરકાર અથવા તો એના પ્રતિનિધિને ક્યારે રજૂઆત કરી હતી?
અમે ઘણી વખત રજૂઆત કરી. આજથી 1.5 વર્ષ પહેલાં હડતાલ અમારી 3 દિવસની હતી અને અમારા યુનિયન દ્વારા એમના જે વડીલો છે પ્રમુખને એમની બેઠક પણ થઈ હતી અને ત્યારે એના જે પ્રશ્નો છે એ સાંભળ્યા અને મૌખિક અમને બાહેધરી પણ આપી હતી કે આજે તમારા મોબાઈલ છે એમના અમે રકમ આપવામાં આવશું અથવા તો સારો કંપનીનો મોબાઈલ આપવામાં આવશે અને જે કંઈ અમારી વયમર્યાદા છે અને પ્રમોશન છે અને ગ્રેજ્યુએટીનો જે લાભ છે એ બધી મૌખિક બાહેધરી આપી હતી. એને આજે 1.5 વર્ષ થઈ ગયું, નથી કંઈ લેખિતમાં આવ્યું કે નથી કંઈ વસ્તુ થયું છે. એટલે અમે આજે સરકારશ્રીને અમે કહીએ છીએ કે અમારો જે પગાર વધારો છે એ લઘુત્તમ વેતન જે અમને મળવું જોઈએ એ મળવું જોઈએ અને અમને કાયમી કરો. અને પોષણ ટ્રેકરની અંદર એપ્લિકેશનની અંદર પણ ઘણા બધા ફોલ્ટ આવે છે કે બેનો કામગીરી કરી કરી અને થાકી જાય છે, પણ એનું સર્વર ધીમું હોય કે શું પ્રોબ્લેમ હોય એ તો ખબર નથી, ત્યાં એન્ટ્રી બતાવતા નથી. તો એના કારણે અમારા બહેનોને નોટિસની ધમકી પણ આપે છે અને પગાર કપાત કરવાની પણ અમને ધમકી મળે છે. તો બહેનો કામ કરે છે તો આ શું કામ? તો પછી જે કાંઈ
કયા વિભાગ તરફથી, કયા અધિકારી તરફથી ધમકીઓ મળે છે?
અમારા જે વિભાગ છે એની અંદર અમે જે કંઈ એન્ટ્રી કરીએ છીએ ને એ ઓફિસમાં જાય છે, ઓફિસમાંથી ઉપર જાય છે. જ્યારે ઉપર લેવલે આ એન્ટ્રી અમને બતાવતા નથી તો એ એપ્લિકેશનનો કોઈ ફોલ્ટ હોઈ શકે, બાકી બહેનો તો કામગીરી કરે જ છે.
આવી કોઈ સૂચનાઓ કે આવી જે બાબતો આવે છે લેખિતમાં આવે છે કઈ કે ભાઈ ધમકીઓ કે ભાઈ આ નહીં કરો તો આમ કરશું?
હા, એ ઉપરથી જ આવે છે, ઉપરથી કે જે બહેનો તમે ઓફિસમાંથી અમને કહેવામાં આવે છે કે ઉપરથી તમારો આ ફોલ્ટ આવે છે, જો તમે આ કામગીરી નહીં કરો તો તમને ઉપરથી જ નોટિસ આપવામાં આવે છે.
ખાસ કરીને કામની ગતિની જે સ્પીડ વધારવાની વાત છે, એટલે કે મોબાઈલ એપ્લિકેશનમાં કામ કરવાની, જ્યારે સર્વર ધીમું હોય એના માટે લેખિત યુનિયન તરફથી આપવામાં આવે છે, આપના તરફથી કોઈ રજૂઆત?
મોબાઈલ જી જી હા, એ તો બધી રજૂઆત અમે મૌખિક અમારા સુપરવાઇઝરને પણ કહેતા હોય છે, સુપરવાઇઝર સીડીપીઓને કહેતા હોય છે. અને અમારે અહીંયાના Jetpur તાલુકાના સીડીપીઓ પાયલબેન ઓઝા છે, જે લગભગ અમારે જે કંઈ પણ અમારા બહેનોની જે કંઈ માગણીઓ હોય છે કે જે કંઈ કામ હોય છે 110% બેન પૂરા કરે છે, પણ એના હસ્તક હોય ત્યાં સુધી, જેના એના હાથમાં ન હોય એ વસ્તુ તો એ ન કરી શકે ને. એટલે અમારી માગણીઓ જે છે એ આજે અમે તમારા મીડિયા મારફત રજૂ કરીએ છીએ અમારે કે અમને તાત્કાલિક કોઈ નિર્ણય લેવાનો, જેથી કરી અને અમારે આ રેલીઓમાં અને હડતાલોમાં અને આંગણવાડી બંધ ન કરવા પડે. અને એક બીજું કે અમારી પાસે દરેક બજેટની અંદર અમારી ઉપર એક યોજનાઓ નાખી દે છે કે યોજનાઓ જેવી કે આ એક યોજના 2 વર્ષથી નાખી છે કે MMY યોજના છે, મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના, કે જેની અંદર પેલી વખત માતા બને છે ત્યારે બે કિલો ચણા અને 1 કિલો તુવેર દાળ અને 1 કિલો તેલ આપવામાં આવે છે. એ જ પૂરો સ્ટોક અમને મળતો નથી અને મળે છે તો એ વારાફરતી મળે છે. એક વખત ચણા આવે છે તો એક વખત તેલ આવે છે, તો એ અમારે જે અનાજ સસ્તા અનાજની દુકાન હોય છે ત્યાં સુધી અમારે લેવા જવાનું હોય છે. જ્યારે અમે થમ આપીએ છીએ ત્યારે એ સ્ટોક અમે ઉપાડી શકીએ છીએ, તો એ થમ પણ સર્વ ધીમું આવે છે, એટલે 3-3 ધક્કા અમારે ત્યાં ખાવા પડે છે. પ્લસ અમે જે કાંઈ માલ ત્યાંથી લઈ આવીએ છીએ અમારા આંગણવાડી સુધી, તો એનું જે રિક્ષા ભાડું કે જે કાંઈ વાહન ખર્ચ હોય છે એ બધા બહેનોના આંગણવાડી અલગ અલગ દૂર હોય છે, તો બધાને અલગ અલગ ભાડું બનતું હોય છે, જે મહિનામાં 2-2 3-3 વખત આપવું પડે છે, તો બહેનોના પગારમાંથી આપવું પડે છે. તો એ એક મુદ્દો છે કે જે સરકાર એના ઉપર ધ્યાન દે અને બહેનોને કંઈક એનું નિરાકરણ લાવે.
કેટલીક વખત આવા જે અનાજ લેવા માટે તમારે જવું પડતું હોય છે, આ તે નથી મળતું ત્યારે કેટલાક કિસ્સામાં તમારે લોકો સાથે પ્રશ્નો બનતા હશે, કારણ કે એક બેનને મળ્યું ને બીજાને ના મળ્યું તો ક્યારેક કોઈ રજૂઆતો કરવા માટે કે ઝઘડા પણ થતા હશે એવું બનતું હશે.
હા, લગભગ બહેનોને ઝઘડા થાય છે કે બેન તમે આજે ચણા આવ્યા છે, તેલ આવ્યા છે, તો બેન અમારી દાળનું શું? કારણ કે અત્યારે તો ટેકનોલોજીનો યુગ થઈ ગયો છે, બધાને ઓનલાઈન બધાને ખબર જ હોય છે કે કયા આ જે યોજના છે એમાં કેટલો માલ મળે છે, તો એને ખ્યાલ જ હોય છે. એટલે બેન અમારો સ્ટોક ક્યારે આવશે? બેન આજે 3 મહિના થઈ ગયા, તમે અમને ક્યારે આપશો? ચણા આપ્યા છે તો બેન તે દાળ ક્યારે આપશો? મેં કીધું ભાઈ ઉપરથી આવશે ત્યારે અમે બેનો આપી દેશું, તમારું જે કાંઈ થતું હશે ને એ.
બેન, તમારે જે સેલરી જે અત્યારે મળે છે 10,000ની આસપાસ, બરોબર છે?
એટલે આ
તો એમાં તમારે TDS કે PF કે એવું કંઈ કટ થાય ખરું?
ના, બસ એક માતા યશોદા એવોર્ડના કંઈક 50 રૂપિયા કપાય છે કે વીમાના જે કયો એ 50 રૂપિયા એક મહિને કપાય છે, એટલે અમારે ખાતામાં 9,950 રૂપિયા આવે છે.
એટલે પ્રોવિડન્ટ ફંડ કે એવું કંઈ તમારું કટ થતું નથી એવું
નહીં.
નહીં નહીં,
થયું ને? અને તમારે ઇલેક્શન ડ્યુટી કરવાની હોય છે
હા,
હા, એ પણ અમારે જવાનું જ હોય છે.
ચૂંટણીનું જે કાર્યક્રમ
હેલ્થમાં પણ સાથે કામ કર્યું.
હેલ્થ સાથે પણ અમે ભાગીદારીથી કામ કરીએ છીએ.
અનિયમિત પગાર બધું કયો, પગાર પણ અનિયમિત થાય છે.
તો અત્યારે જે તમારો કાર્યક્રમ છે એ શું છે અને એને જે કરવાના હોય તે અત્યારે જે કાર્યક્રમ છે?
બીજું અત્યારે બેન કોઈ કાર્યક્રમ કરવાના છો અત્યારે હાલમાં?
બજેટની હોળી.
હા, બસ અત્યારે અમે બજેટનો ખાલી વિરોધ જ કરીએ છીએ કે અમને બજેટ મંજૂર નથી. વિચારણા સરકારે કરી છે કે બજેટમાં વધારો અમે બહેનો માટે આપશું, પણ કંઈ આપ્યો નથી, એટલે બહેનોને કોઈ મંજૂર નથી. અને દરેક તાલુકામાં, આખા ગુજરાત રાજ્યમાં બહેનોને મંજૂર નથી, એટલે દરેક તાલુકામાં આ કાર્યક્રમ થયો છે અને બધા તાલુકામાં આ બજેટની હોળી કરી છે, તો અમને પણ આ Jetpur તાલુકાના બહેનોને મંજૂર નથી.
અને બેન, તમે જે અત્યારે જે વાત કરો છો અત્યારે મીડિયા સમક્ષ, બરોબર છે? તો તમે લેખિતમાં કોઈ તમારા ઉપરી અધિકારીને આની જાણ કરેલી અથવા આવેદનપત્ર આપેલું છે કે આપવાના છો?
હા હા, અમે જ્યારે યુનિયનમાંથી અમને મેસેજ મળ્યા હતા એટલે એનો એક લેટર હતો, એ અમારે ઓફિસમાં આપવાનો હતો, જે અમે આજે પણ મેડમને આપેલો છે.
ના, તમારી જે માંગ છે, તમે અત્યારે મીડિયા સમક્ષ વાત કરો છો, એ તમારી માંગ તમે તમારા ડિપાર્ટમેન્ટમાં જણાવેલી છે કે અમારી આ માંગ છે?
હા, એ તો સાહેબ ઘણા સમયથી ચાલુ છે અને કેટલા આવેદનો આપ્યા છે, અહીંયા ટીડીઓ સાહેબને આપ્યા છે, જિલ્લામાં બધાને આપ્યા છે, ગાંધીનગર આપ્યા છે, દિલ્હી આપ્યા છે. અને મૌખિક જ્યારે ભૂપેન્દ્રભાઈ પટેલે એવું કીધું ને કે મારા બહેનો મને એક પોસ્ટકાર્ડ લખશે ને એટલે હું એમના પ્રશ્નોનું નિરાકરણ લાવીશ, તો અમારા બહેનોએ ગુજરાત રાજ્યમાંથી હજારો પોસ્ટરોના ઢગલો ત્યાં ભૂપેન્દ્રભાઈ પટેલની ઓફિસમાં કર્યા છે કે બહેનોની માગણીઓ તો હવે તો બહેનોને કંઈક તો એનું નિરાકરણ લાવવું જોઈએ કે નહીં? જ્યારે મોદી સાહેબ એમ કહે છે કે મારા આંગણવાડીના બહેનો છે ને માતા યશોદા તરીકે છે, માતા યશોદા તરીકે, તો માતા યશોદા પણ તો આ બહેનોનો પગાર વધારાનું શું કે બહેનો કેટલી કામગીરી કરે છે. હવે તો બહેનો હાવ થાકી ગઈ છે અને આ એક કામગીરી છે ને કાં તો ઓનલાઈન આપે ને કાં તો ઓફલાઈન આપે, બંને કામગીરી બહેનો કીધે હવે ન થાય, બહેનો થાકી ગયા છે હવે. અને જો ઓનલાઈન કામગીરી આપશે તો કરશું, એની સામે ના નથી, તો પણ મોબાઈલ તો સારો કંપનીનો હોવો જોઈએ ને.
આગળનો બેન શું કાર્યક્રમ છે અત્યારે હાલમાં તમારો?
બસ આજે બજેટની હોળી કરીશું અમે.
અને માની લો તમારી જે માંગ છે કે તમે વાત કરી મીડિયા સમક્ષ, ઠીક છે, અને આગળ પણ તમે જે તમારા ડિપાર્ટમેન્ટમાં જાણ કરેલી છે એ તમારી માંગ આગળ પૂરી નહીં થાય તો તમે શું કરશો આગળની કાર્યવાહી?
અમે ચૂંટણીનો આગળ બહિષ્કાર કરીશું અને અમારા યુનિયન દ્વારા જે કંઈ અમને મેસેજ મળશે એ અનુકરણ અમે કરશું.
જેતપુરમાં બેન બે ચૂંટણી આવવાની છે, લોકસભાની તો છે જ અને ઉપરાંત નગરપાલિકાની છે, તો તમે કઈ ચૂંટણીનો બહિષ્કાર કરશો?
અમારે યુનિયનમાંથી જે કંઈ મેસેજ આવશે એ બધી ચૂંટણીનો અમે બહિષ્કાર કરશું. અમે યુનિયનની સાથે છે, યુનિયન અમારી સાથે છે, કારણ કે બહેનો હવે થાકી ગયા છે એટલે યુનિયનનો અમારો જે કંઈ લડત છે એ યુનિયનના અમારા લીડરો છે, અમારા પ્રમુખ છે, એ ખૂબ મહેનત કરે છે અને લડે છે, અમારી સાથે છે એ બધા ભાઈઓ અને અમે એની સાથે છીએ.
તો અત્યારે હવે જે તમારો આગળનો કાર્યક્રમ છે કંઈક બજેટ બાબતે, તો એના માટે અહીંયા આપણે
અત્યારે જોઈ શકાય છે જે આંગણવાડી જે બહેનો છે એના દ્વારા બજેટની હોળી કરવામાં આવી રહી છે. આ જે બજેટ છે પ્રતિકાત્મક સિમ્બોલિક તરીકે બજેટની હોળી કરવામાં આવી રહી છે. આ આપ જોઈ શકીએ છો Revolt News India ના માધ્યમથી આ જે બહેનો છે એના દ્વારા બજેટની હોળી કરવામાં આવી રહી છે. Jetpur શહેર અને તાલુકાના આંગણવાડી કાર્યકર બહેનો છે બધા.
हमारी मांगे पूरी करो, पूरी करो, हमारी मांगे पूरी करो, पूरी करो, हमारी मांगे पूरी करो, पूरी करो। हम हमारा हक मांगते नहीं किसी से भीख मांगते, हम हमारा हक मांगते नहीं किसी से भीख मांगते, हम हमारा हक मांगते नहीं किसी से भीख मांगते। आवाज दो, हम एक हैं, आवाज दो, हम एक हैं, નારી શક્તિ જિંદાબાદ, જિંદાબાદ. નારી શક્તિ જિંદાબાદ, જિંદાબાદ. આવાજ દો, આવાજ દો.
મહિલા સશક્તિકરણની વાતો કરતી સરકાર, મહિલાઓના વિકાસની વાતો કરતી સરકાર, મહિલાઓને આગળ આવવા માટે આહવાન કરતી અને એવી વાતો કરતી સરકાર, મહિલાઓને સ્વાવલંબી બનાવવાની વાતો કરતી સરકાર,
नहीं जिंदाबाद,
આર્થિક સદ્ધર બનાવવાની વાતો કરતી સરકાર, એની વચ્ચે જે ચિત્ર તમે જોઈ રહ્યા છો, 10,000નો 8 કલાક કે આખો દિવસ, આમ તો 24 કલાક બંધાયેલા છે એવી વાત કરે છે, ત્યારે સતત આટલું કામ, આટલો નાનો પગાર, જે વર્કર છે એમને
जिंदाबाद, नहीं नहीं चिंगारी है,
એમને 8.5 આટલી મોંઘવારીની વચ્ચે સંચાલન કરવું, એક તરફ બાળકોની
20,000 से कम नहीं,
પરિવારની જવાબદારી અને એની વચ્ચે
20,000 से कम नहीं,
જે અત્યારે એક રજૂઆત માટે આવ્યું છે,
20,000 से કમ નહીં.
એવી જ રીતે જે ભલે નાની નાની બાબતો હોય પણ ઘણું બધું કહી જાય છે અને ઘણું કઠિન પણ છે કે જે મોબાઈલની વાત કરીએ તો જેમાં સર્વર ડાઉન હોય, મોબાઈલ ઇન્સ્ટ્રુમેન્ટની જે એમણે વાત કરી કે સાવ ત્યારે એની સામે કઈ રીતે કામ કરી શકે? અને જે કામ ખરેખર જે અડધો કલાક કલાકનું હોય એમાં 3-3 કે 4-4 કલાક સતત બેસી રહેવું પડે. વાંક છે મોબાઈલ આપનાર, જેમણે મોબાઈલ પ્રોવાઈડ કર્યા છે એમની ભૂલ, સારી કંપનીનો મોબાઈલ આપવો અને જ્યારે
તો આ હતા Jetpur શહેરના તાલુકાના જે બહેનો છે, આંગણવાડી બહેનો છે, એમનો કાર્યક્રમ હતો. જે પડતર માંગણીઓ છે એને લઈને આજે એમણે કાર્યક્રમ કરેલો હતો Jetpur માં. Jetpur શહેરના તાલુકાના આંગણવાડીના જે બહેનો છે, આંગણવાડી કાર્યકર છે, તેમના દ્વારા કાર્યક્રમ કરવામાં આવેલો હતો કે જે પોતાની જે માંગ પૂરી નહીં થાય તો આગળ ધરણા પ્રદર્શન કરવામાં આવશે. અલગ અલગ માંગોને લઈને તેમણે આજે જે ધરણા પ્રદર્શન કરેલા હતા. આ જોઈ શકાય છે Jetpur શહેરના તાલુકાના આ બહેનો છે જે આંગણવાડી કાર્યકર તરીકે કામ કરતા હોય છે, તેમની જે અલગ અલગ માંગ હતી એને લઈને આજે તેમણે આવેદન વિરોધ પ્રદર્શન કરેલું છે અને કાળો દિવસ તરીકે આજે મનાવેલ છે.
શક્તિની વાત
જે ગુજરાત કક્ષાએ ત્યાં કાર્યક્રમ થયેલો છે, આખા ગુજરાતના જે આંગણવાડી બહેનો છે એના દ્વારા કાર્યક્રમ આજે કરવામાં આવેલા હતા. તો આ Jetpur તાલુકાના આંગણવાડી કાર્યકર બહેનો છે એના દ્વારા કાર્યક્રમ કરવામાં આવેલો હતો. અને જે બજેટ છે, જે સરકાર દ્વારા જે બજેટ બહાર પાડવામાં આવેલું હતું, તો એનું પણ તેમના દ્વારા એક સિમ્બોલિક તરીકે, પ્રતિકાત્મક તરીકે હોળી કરવામાં આવેલી હતી.
પગાર વધારાની આજે પગાર વધારાના મુદ્દાઓને લઈને એ સિવાય કામના કલાકોને અને અનેક પ્રકારના જે કામો ઇલેક્શનમાં પણ એમને.
RevoltNewsIndia માટે દિનેશ રાઠોડ, Jetpur.